આ છે આપણું રંગીલું રાજકોટ. વરસાદ પછી બહુ મસ્ત લાગે ને?
હમ સરસ વાતાવરણ થઈ ગયું, ઠંડુ ઠંડુ એકદમ.
હમ એકદમ ઠંડો ઠંડો પવન આવે, મસ્ત જોરદાર. અને આ આપણો બગીચો. અરે વાહ, એ પાર્ટી હાલે.
મને લાગે ભજીયા પાર્ટી હાલતી લાગે,
હમ ભજીયા પાર્ટી હાલતી લાગે.
ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે.
હમ અહીંયાથી મને મેથીના ગોટા દેખાય છે, તને દેખાય?
હા, થોડાક થોડાક તો દેખાય.
એક કામ કર ને, ભજીયા બનાવવા છે.
અત્યારે?
બની ગયા છે?
હો, હાલો હાલો બનાવીએ
હાલો બનાવીએ અત્યારે.
મેથીના ભજીયા.
અહીંયા ભજીયા બનાવવાની સામગ્રી તૈયાર છે. આ છે ભજીયાના સોડા, લીંબુનો રસ, આદુ મરચાંની પેસ્ટ, કટિંગ કરેલી ધાણાભાજી, કટિંગ કરેલી મેથી, સ્પેશિયલ ચણાનો લોટ અને સિંગ તેલ. એમની તો ભજીયા બનાવવાના કઈ રીતે શીખવાડ તો ખરા, મને ક્યારેક કામ લાગે.
તમારે શીખીને શું કરું?
નરેશભાઈ જેવા બનશે કે?
નરેશભાઈ જેવા તો ખબર નહીં, પણ ટ્રાય કરું જો બને તો.
ડન ડન, ચાલો ચાલુ કરો. આજે શીખી લઉં, પછી આપણે ક્યારેક બનાવવા થશે.
ભલે ભલે. ભજીયા બનાવવા છે ને, પહેલાં અહીંયા ચણાનો લોટ લેવાનો, બરાબર?
હમ હમ
મીઠું એડ કરશું,
મસાલી પણ જોરદાર હે લાકડાની.
ઘટે કંઈ? સ્વાદ અનુસાર મીઠું.
હા,
અને આ છે હિંગ.
હિંગ.
ભજીયામાં ઉમેરશું ભજીયાનો સોડા,
હમ ભજીયાના સોડા,
પછી નાખશું લીંબુનો રસ,
લીંબુનો રસ.
પછી આદુ મરચાંની પેસ્ટ.
હમ હમ
હવે જરૂર મુજબ પાણી ઉમેરતું જવાનું અને બેટર બનાવતું જવાનું.
બેટર એટલે
સાદી ભાષામાં કહીએ તો રાબડું.
એમ કે ને. તો આ આપણું રેડી છે રાબડું.
આ હજી થોડુંક ઘાટું છે.
હમ ઓકે, આ બેટર તો બની ગયું રેડી. હવે શું કરવાનું?
હવે આમાં કટિંગ કરેલા ધાણા ભાજી અને આ મેથી કટિંગ કરેલી એડ કરી દેવાની.
હમ હમ ઓકે, મેથી, ધાણાભાજી, આદુ મરચાંની પેસ્ટ અને ચણાનો લોટ બધું એડ થઈ ગયા પછી પ્રોપરલી આને મિક્સ કરી નાખ્યું. સમજી ગયો.
હા, તેલ ગરમ થવા દેશું આપણે.
સિંગ તેલ હે ને, ઓલા પાઘડીવાળા બાપાનું હે કે?
હો, જો હમણાં ગરમ થાય ને એટલે સુગંધ આવશે મસ્ત. પાઘડીવાળા બાપાનું નથી, આપણે જે ઘરે મગફળી વાવીએ ને એમાંથી આખા વરણનું જે ઘાણીમાં કઢાવીએ ને, આ ઈ છે.
હા, એ છે.
ઓકે, તો તેલ ગરમ થાય છે. માં તેલ ગરમ થઈ ગયું ખબર કેમ પડે?
તેલ ગરમ થાય ને એટલે આમ તેલની સુગંધ આવવા માંડે.
હમ
સુગંધ આવે ને એટલે સહેજ એમ લોટ લઈ આવી રીતના ટીપું પાડીને જોઈ લેવાનું.
હમ
જો કેવું ઉપર આવી ગયું, એટલે આ તેલ આવી ગયું.
હમ અચ્છા, તેલ આવી ગયું.
હા, તેલ ગરમ થઈ ગયું.
કે ભજીયું ઉપર આવી જાય એનો મતલબ એમ કે તેલ આવી ગયું.
હો, રેડી ને? યાદ રાખજો, ભૂલી ન જતા હો.
સમજી ગયો. ડન ડન. તો હાલો ભજીયા પાડવા માંડો. સોનેરી કલર, સોનેરી કલર કેવું?
બહુ પીળોય નહીં. ઇંગ્લિશમાં કહું Golden brown.
Oh my God, golden brown colour. Nishtha, સાંભળ્યું છે? સાંભળ્યું છે? મમ્મીએ શું કીધું? મમ્મી કે ભજીયા છે ને ગોલ્ડન બ્રાઉન કલરના ખાવાના. તો ખાવા એક જ મિનિટ,
હવે આપણા ભજીયા
રેડી એમ ને?
રેડી.
હા, આ ભજીયા છે એ બની ગયા એ ખબર કેમ પડે?
હમ બની જાય એ ખબર કેમ પડે ને, તો ભજીયું એક લેવાનું, પછી હે ને અને આમ ખોલીને જોવાનું.
હમ
જો કાચું હોય ને તો આમાં લોટ લોટ દેખાય કાચો.
અરે વાહ. હમ અચ્છા,
આ જો પાકી ગયું દેખાય લોટ કાચો, પણ આ પાકો લોટ છે, કાચો નથી.
તો લોટ તો આમેય દેખાય. અચ્છા, ઓકે ઓકે.
હા, હું તમે કોઈ દી બનાવ્યા ન હોય ને એટલે તમને ન ખબર પડે.
ના, એટલે મને એમાં લોટ જ દેખાય, પેલા જેવું હતું છે એટલે.
ના ના, પાકો લોટ છે, સમજી ગયા?
એટલે ઓકે, સમજી ગયો, મતલબ પેસ્ટ જેવું દેખાય એમ ને?
હા, રાબડું દેખાય, રાબડું.
રેડી રેડી, ડન ડન. આમાં રાબડું નથી દેખાતું અને અંદર એકદમ જાડી જાડી જેવું થઈ ગયું છે.
હા, એટલે આ પાકી ગયા.
એનો મતલબ એમ કે આ ભજીયા છે ને પાકી ગયા છે. તો રેડી છે આપણા ગરમા ગરમ મેથીના ભજીયા.
સરસ.